નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 30/7/2025, બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ, મા પાર્વતીની સામે ઘીનો દીવો કરવો જોઈએ અને શક્ય હોય તો આજે ચંડીપાઠનું વાંચન અવશ્ય કરજો. શ્રાવણનો બુધવાર છે, માતાનો વાર છે અને માના આશીર્વાદની આપણને ખૂબ જ જરૂર છે. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ બીમાર વ્યક્તિને ફળફળાદી ખવડાવવા જોઈએ અને આ ફળફળાદી જો તમે દિલથી દાન કરવા માંગતા હોય ને તો કોઈ પણ માતાના અથવા શિવના મંદિરે જઈને ભગવાનને ધરાવીને આપી દેજો. માંદગી બી દૂર થશે, તમારો budh પણ સારો થશે અને એ વ્યક્તિની દુઆ તમને ચોક્કસ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના કામની સફળતા માટે આપણે જુઠ્ઠું નહીં બોલીએ. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખાંડ અને ઘઉંનો લોટ ભેગા કરીને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવવામાં કોઈ પણ રીતની બેદરકારી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. કુળદેવી ખબર નથી તો શિવ મંદિર ચાલ્યા જાઓ, મા પાર્વતીના આશીર્વાદ લઈ આવો, ચોક્કસ તમને મા આશીર્વાદ આપે. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારના ધુમાડા કરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ ઘરના કે આજુબાજુના કે નજીકના કોઈ પણ વૃદ્ધ જે વડીલો છે એની સાથેનો વ્યવહાર આજે ખૂબ જ સારો તમારે રાખવો જોઈએ, એમની સેવા કરવી જોઈએ, એમની ખબર અંતર પૂછવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં જાઓ તો ઉઘાડા માથે નહીં જતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે થોડા મગ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ અથવા પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જમીન અંગેનો દસ્તાવેજ કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ખાસ સફેદ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે બ્રાહ્મણોની સેવા કરવી જોઈએ. શ્રાવણ માસ ચાલે છે, બુધવારનો દિવસ છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સફાઈ કર્મીનું અપમાન નહીં કરવું. ધનરાશિ વાળાએ આજે શું કરવું જોઈએ?
ધન રાશિવાળાએ આજે ભગવાન શિવ, નારાયણ, મા દુર્ગા આવા દેવી દેવતાઓની આરાધના કરવી જોઈએ અને એક ફટકડીનો ટુકડો માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે નફરત કરવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે પોતાની બહેન બેટીઓની દેખરેખ રાખવી જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ કામ કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ખાસ મા દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ, માના દર્શન કરવા જોઈએ, માને એક નારિયેલ અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું કેરેક્ટર બગાડવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મીઠાઈ ખાવા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ લાંબી યાત્રા કરવાની હોય તો એ આજે ન કરવી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.